સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ આઈડી હેક કરનાર આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી સાયબર ક્રાઇમ પોલીસ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં સોશિયલ મીડિયાને લગતા સાયબર ક્રાઇમના બનાવમાં ફરિયાદીની ફરિયાદ આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ 501 તથા IT act કલમ 66 પેટા કલમ સી, કલમ 67 મુજબનો ગુનો દાખલ કરાયો હોય, જેમાં કામીના ફરિયાદી બેનનું સોશીયલ મિડીયા ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ હેક કરીને ફરિયાદી બેનના ઇન્સ્ટાગ્રામ આઈડીથી તેમના સગા સંબંધીઓને બીભત્સ ભાષાનો ઉપયોગ કરીને મેસેજ કરેલ અને બદનામ અને લાંછન લાગે એવું કૃત્ય કરેલ છે. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આરોપીઓને ટેકનિકલ એનાલિસિસની મદદથી શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી લક્ષ્મણભાઈ સન ઓફ જીવરામ મહેશ્વરી, રહેવાસી જુનાવાસ, મઉ મોટી, તાલુકો માંડવી, કચ્છ. આ કામગીરી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.